આજરોજ રાજકોટના લુહાર સમાજના નિલેશભાઈ માધવજીભાઈ પીઠવાને ત્યાં પિતૃકાર્ય નિમિત્તે રાજકોટના મવડી વિસ્તારમાં આવેલા વિશ્વેશ્વર મહાદેવ મંદિરે પિતૃકાર્ય રાખવામાં આવેલું હતું, જેમાં સવારે પિતૃપૂજા તેમજ પિંડદાન પૂજા તેમજ આરતી તેમજ હવન, બપોરે વિડુ હોમવામાં આવ્યું. ત્યારબાદ ખોડિયાર હોટલમાં પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. આ પિતૃકાર્યમાં નિલેશભાઈનો પરિવાર તેમજ સમસ્ત પીઠવા પરિવારના વડીલો તેમજ બહેનો, દીકરીઓ તેમજ રાજકોટ, ગોંડલના ખિલોરી, અમદાવાદ, મુંબઈથી પીઠવા પરિવારને હાજરી આપી હતી. નિલેશભાઈની માતાની દયાથી બધું સારું છે, પણ તેમની ઈચ્છા હતી કે પિતૃ કાર્ય કરી આખું પીઠવા પરિવાર સાથે મળે અને પીઠવા પરિવારનું કલ્યાણ થાય અને બધા સાથે મળી પ્રસાદી લે. નિલેશભાઈ દિવાળી પર સપ્તાહ કરી હતી. તેઓ અવારનવાર આવા સરસ કાર્યો કરતા રહે છે. ભગવાન તેમને સ્વસ્થ રાખે અને વડીલોના આશીર્વાદ લેતા રહે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ અવિરત મળતી રહે, આવા સારા સારા કાર્યો કરતા રહે. રિપોર્ટર સોનલબેન વાળા.
એક છોકરી સિગ્નલે ઊભો હતો.
સ્વાહા પ્રેતાય નમઃ. સ્વાહા પ્રેતાય નમઃ.